33 રૂપિયા 333, 33 રૂપિયા બલભાઈ 3 33.
જોઈ લે પેલા. 50 50.
50 રૂપિયા 350, 50 રૂપિયા બલભાઈ 3 50, 50 રૂપિયા બલભાઈ 3 50, 51 51 રૂપિયા બલભાઈ 3 51, 60 61 રૂપિયા બલભાઈ 3 61, 61 રૂપિયા 3 61, 61 રૂપિયા 361,
કેટલા છે સાહેબ?
361, 300 રૂપિયા 300, 300 રૂપિયા 300, 300 રૂપિયા બલભાઈ 1 2 3 4 5, 5 રૂપિયા 305, 6 7 7 રૂપિયા 307, 8 રૂપિયા 8 9 10 11 12 13 14 15, 15 રૂપિયા 315, 15 રૂપિયા બલભાઈ 3 15, ત્રણ વાર
એક એક. હા ભાઈ, લીધી નહીં. વો ભી આપ.
18 20 રૂપિયા ગુલાબી વાળો જાય છે.
હાલો, 71 71.
એટલે હવે એ વાત મૂકી દો તમે. 61 બોલા હતા. 380 80 રૂપિયા બલભાઈ 3 80, 80 રૂપિયા બલભાઈ 3 80, 81 82 84 85 86 89 90 92, 92 રૂપિયા 3 92, 93 94 95 96 98, 98 રૂપિયા દિલીપભાઈ 401 11, 11 રૂપિયા બલભાઈ 411, 11 રૂપિયા ત્રણ વાર મનો.
80 80. મારે એક જ કટકો લેવો બારું. 99 401 11. ત્રણ વાર.
200 351, 51 રૂપિયા બલભાઈ 3 52 53 54 58 61 12 13 105 70 72 80 82 90, 90 રૂપિયા 3 90, 90 રૂપિયા બલભાઈ 91 92 93 94, 94 રૂપિયા 3 4 95 96 98 99 400 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 રૂપિયા 411, 11 રૂપિયા 4 12, 12 રૂપિયા બલભાઈ 412, ત્રણ વાર મનો રૂપિયા 300, 300 રૂપિયા 1 2 4 9 11 12 18 19 20 22 23 24 25 30 32 35 36 40 42 48 50 52 53 54 58 59 61 51 રૂપિયા હાલું 61 રૂપિયા 3 61, 61 રૂપિયા 5 13 105 60 68 69 71 72, 72 રૂપિયા ત્રણ વાર ગાજી
ઉભા રહેજો સાહેબ. 11 11 11 11.
372.
રૂપિયા 240 40 એ યાર 311, 11 રૂપિયા બલભાઈ 3 11, 11 રૂપિયા 311, 11 રૂપિયા બલભાઈ 311 માગણીમાં
એને કીધા થઈ હાસા હતા સાહેબ, એમ કે ભૂલ નહોતી. એ હેઠથી લેજો, હેઠથી.
માલ છે માલ.
આ સાહેબ ને જોવા દો હેઠ.
હલો, માલ આવ્યો કાકા.
60 રૂપિયા 260, 60 રૂપિયા બલભાઈ 260, 1 8 12 13 105 60 68 69 71 72, 72 રૂપિયા
હેઠથી હેઠથી હેઠ.
માલ હારો જો ભાઈ.
272, 72 રૂપિયા બલભાઈ 2 72 73 81 કરો 81 રૂપિયા 281, 81 રૂપિયા બલભાઈ 2 81 4 85 86 88 89 90 91 92 93 4 95 96 98, 98 રૂપિયા 3 98 98 રૂપિયા 3 98, 98 ઓલા 298, 298, 99 300 1 2 3 4 4 રૂપિયા 3 200 304 4 રૂપિયા 304, 4 રૂપિયા ભાઈ 5 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20, 20 રૂપિયા 320, 21, 21 રૂપિયા 3 21, 21 રૂપિયા 22.
લા હેઠથી ઓલી વાહની જો ને. હા, 81 હાલો. ખાલી થઈ જવા દો. આંકડા ભૂલાઈ ગયા હો સાહેબ ખરેખર. એટલી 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 ઈ ઉતરી
કેટલી છે?
હું જો ભાઈ ગુડુભાઈ
હારો જો છોકરો.
322.
ગુડુભાઈ મને દીધું પણ કોઈ રૂપિયો આપડા છે ભાઈ
મેરી હે 322.
22 રૂપિયા 3 22 23 23 રૂપિયા બલભાઈ 3 23 23 રૂપિયા 24 24 રૂપિયા 3 24 25 26 25 રૂપિયા 325 60 રૂપિયા બલભાઈ 260 60 રૂપિયા 260, 8 રૂપિયા 260.
25 કેવો છે? લખી દે રાજુભાઈ. ઉભા રહેજો, જે આવા જો એમ નહીં આવે કોઈને.
આવશે જ નહીં, કોઈ નહીં જાય.
એક જ એક જ.
61 62 105 60 68 69 69 રૂપિયા 70 71 72 73 74 75 76 રૂપિયા 77 77 78 79 80 80 રૂપિયા.
77.
ત્રણ વાર માસૂમી 280. 8 8 રૂપિયા બલભાઈ 308 8 રૂપિયા બલભાઈ 308 8 રૂપિયા 308 8 રૂપિયા બલભાઈ 308 બારોટ
ચાલ લીખ લીખ. એમ એમ લાવો લાવો.
8 રૂપિયા 308 8 રૂપિયા બલભાઈ 308 9 10 11 12 13 14 15 15 રૂપિયા 315
तीन बार सेठ जी. हाँ ए सेठ किसका है?
15 આપકા નહીં હે. ત્રણ વાર લાલ 351 51 રૂપિયા બલભાઈ 321 21 રૂપિયા બલભાઈ 3 21 21 રૂપિયા 321 22 22 રૂપિયા બલભાઈ 23 24 25 30 32 35 36 40 42 48 50 52 53 54 54 55 58 59 60 51 12 1305 8 7 67 68 69 69 70 71 72 73 74 74
રેડી ટોટો ભાઈ.
74 ત્રણ વાર મનહર રૂપિયા 300 300 રૂપિયા બલભાઈ 300 300 રૂપિયા બલભાઈ 1 1 રૂપિયા બલભાઈ 301 હે
11.
હલકો નીકળે એમ તો વધારે બોલે.
2 રૂપિયા 302 2 રૂપિયા 11 11 રૂપિયા 311 11 રૂપિયા
સાહેબ આ ઇન્ટર ને એ ઇન્ટર ને ઇન્ટર
બાર બાર બાર
હા
બાર હે બાર
ચાલુ ક્યાંથી થાય?
12 રૂપિયા 312 13 14
13 13.
14
15 16 17 18 19 20 22 23 24 25 26 27 28 29
એટલે લેજો. હવે ખાવા જવાનું છે, ઠેલા
29 21 11
આ રમશે હો, આ રમશે.
વકલ છે.
29 રૂપિયા 329 30 31 32 35 36 38 38 રૂપિયા 338
રમજો હો. વડોદરા હાલ છે.
હાલશે.
હા, વડોદરા થોડ.
38 રૂપિયા 338 ત્રણ વાર રિયાન
હા.
સાહેબ ચાલુ ક્યાં થાય?
આ દિલ્હી ભલે રાહ.
એક નંબર થી
આ એક ઠલવો તો સાહેબ એ ભાઈ વનરાજ. થઈ ગયું હવે ત્રણ વાર.
સમીરભાઈ લખી નાખો.
હા, પણ ઠલવા તો જો સાહેબ, એક થેલી તો ઠલવા જો. અને 5 મિનિટ ખોટી થાવ એમ.
હાલો બોલું છે ભાઈ કોઈને કે
હવે નહીં, હવે બોલ બોલ હવે સાહેબ બહુ.